લોકોને સુખાકારી અને ટ્રાન્સપોર્ટ સુવિધા મળે તે માટે સરકારનો પ્રયાસ. જી હા, આપણે જણાવીએ કે cm Bhupendra Patel અને વાહન વ્યવહાર મંત્રી harsh sanghaviના હસ્તે ગાંધીનગરમાં 151 જેટલી નવી ST બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. પાલીતાણા ફરવા જનારા પ્રવાસીઓ માટે આ સારા ખુશીના સમાચાર કે અમદાવાદ પાલીતાણા નવી ST બસનું લોકાર્પણ સીએમના હસ્તે કરવામાં આવ્યું. ST બસમાં દરરોજ 27 લાખથી વધુ મુસાફરો મુસાફરી કરે છે. હવે મુસાફરોની સુવિધામાં વધુ ઉમેરો થયો છે. મુસાફરોની આરામદાયક સવારી માટે નવી વોલ્વો બસનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં 1960 જેટલી નવી ST બસો અને 100 એસી બસો શરૂ કરવાની પણ તૈયારીઓ છે.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે રાજ્યના સૌ નાગરિકોની વ્યવસ્થાઓ માટે 151 નવી બસોની શરૂઆત કરવામાં આવી છે. 2022માં 22-23 લાખ વચ્ચે પેસેન્જરોથી આજે 27 લાખ પેસેન્જરોને દરરોજ ST વિભાગ દ્વારા પોતાના ગામથી અલગ અલગ સ્થળો સુધી પહોંચાડવામાં આવે છે. અલગ અલગ તહેવારોમાં એક્સ્ટ્રા ટ્રીપો ચલાવવામાં આવે છે. 32 લાખ કિલોમીટરનું સંચાલન ST વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. 8000થી વધારે બસો રોજિંદા ચલાવવામાં આવી રહી છે. આ બસોમાં 150 નવી બસોનો ઉમેરો કરવામાં આવ્યો છે. આજે આપણે જોયું હશે કે Gujarati st દ્વારા એક નવો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખાસ કરીને વોલ્વો, જે આપણે 1.5થી 1.75 કરોડ રૂપિયાની પડતી હોય છે, એ જ પ્રકારની મોડલ ટાટા જોડે મળીને એક સ્પેશિયલ મોડલ ગુજરાતના લોકો માટે નવું ડેવલપ કરવામાં આવ્યું. એ જ પ્રકારની બધી જ સુવિધાઓ જોડે આ બસો 55 લાખ રૂપિયામાં તૈયાર કરવામાં આવી. જે વોલ્વોમાં પેસેન્જર દીઠ 2.5થી વધારે રૂપિયા ચાર્જ થતા હોય છે, એ સીધું જ 1.5 રૂપિયાની આસપાસ ગુજરાતના નાગરિકોને એક પ્રકારની સુવિધાઓ પ્રાપ્ત થઈ શકે તે માટેનું બી આજે નવું મોડલ લોન્ચ મુખ્યમંત્રી શ્રી હસ્તક કરવામાં આવ્યું છે.